નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની મોટી ખબર આવી છે. તો કચ્છમાં તાંત્રિક વિધિના નામે શારીરિક અડપલા કરતો એક શખ્સ ઝડપાયો છે. તો તાંત્રિક હોવાનું કહીને નડતર દૂર કરવાના નામે મહિલાને ઘરે બોલાવીને અર્ધબેભાન કરીને છેડતીનો પ્રયાસ કર્યો હતો. તો યુવતીએ પોલીસ જાણ કરતા હવસખોર વિશાલ મહારાજને ઝડપી પાડ્યો છે. તો મિત્રો, ઘટનાની આપણે વિગતવાર વાત કરીએ તો માધાપરના જલારામ સોસાયટીમાં રહેતા વિશાલ મહારાજ નામના વ્યક્તિ પાસે મહિલા પોતાના ઘરના સભ્યો બીમાર રહેતા હોવાથી તે નડતર દૂર કરવા માટે ગઈ હતી. તે દરમિયાન વિધિના નામે આરોપી મહિલા સાથે છેડતી કરી હતી. આરોપી વિશાલ મહારાજ મહિલાના મોઢા પર સ્પ્રે લગાવી તેને બેભાન અવસ્થામાં કરી તેના કપડાં ઉતારીને છેડતીનો પ્રયાસ કર્યો હતો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ તો તે દરમિયાન મહિલા ભાનમાં આવી જતા તેનો પ્રતિકાર કરીને આ મામલે તેને માધાપર પોલીસ સ્ટેશનમાં વિશાલ મહારાજ સામે ફરિયાદ નોંધાવતા પોલીસ આરોપી નરાધમની ધરપકડ કરી છે. હાલ પોલીસે તાંત્રિક વિધિના નામે છેડતી કરનાર આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી ક્રાઇમ પેટ્રોલ જોઈને તાંત્રિક વિધિ કરતો હતો અને વિધિના બહાને મહિલાઓને બેભાન કરી તેમની સાથે છેડતી કરતો હતો. આરોપીએ અન્ય કોઈ મહિલા સાથે પણ તાંત્રિક વિધિના નામે છેડતી કરી છે કે કેમ તેને લઈને પણ પોલીસ હાલ તપાસ કરી રહી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.